One owner Hyundai i20 car વેચવાની છે. કંપની પીસ કાર જોવા મળશે. સ્પોર્ટ પ્લસ મોડલ છે અને ખૂબ જ ઓછી હાલેલી કાર છે. પેટ્રોલ એન્જિન કાર છે અને કારમાં મિત્રો, તમને મેગવ્હીલ જોવા મળશે, airbag, ABS, brake, complete fully loaded car જોવા મળશે અને કમ્પ્લીટ બધી સિસ્ટમ કમ્પ્લીટ વર્ક કરે છે. તો કારનું મોડલ, કિંમત જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયો મળી જશે. મોડલ, કિંમત અને ક્યાં જોવા મળશે, બધી વિગતવાર ડિટેલ આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને ફેસબુક પેજને ફોલો કરી દેજો. વાત કરીએ આપણે i20 કારની મોડલની, તો 2019નું મોડલ છે. વન ઓનર કાર છે અને કાર પેટ્રોલ એન્જિન છે. સ્પોર્ટ પ્લસ મોડલ છે અને GJ 03 પાર્સિંગમાં જોવા મળશે કાર. વ્હાઇટ કલરમાં, કાટસડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે. નો એક્સિડન્ટ કાર છે. કારમાં મિત્રો, તમને bumper to bumper original car જોવા મળશે. કોઈ પણ ખરાબી કારમાં જોવા નહીં મળે, કાટસડો જોવા નહીં મળે, ક્રેશ પણ તમને કારમાં જોવા નહીં મળે. તો કારમાં તમને પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે. વાત કરીએ કારની અંદરની, તો સીટ કવર કમ્પ્લીટ જોવા મળશે. કારમાં AC, music system, power window, power steering, steering control, touch screen, music system અને એકદમ ચોખ્ખી કાર જોવા મળશે. બ્લેક એલોય વ્હીલ્સ જોવા મળશે, તો ટાયર સારા જોવા મળશે. હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. કમ્પ્લીટ કાર છે. વાત કરીએ આપણે i20 કારની માલિકની, તો માલિકનું નામ દીપ ભાઈ છે અને દીપભાઈએ i20 કારની કિંમત 5,65,000 રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો દીપભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 92652 42303. દીપભાઈનો મોબાઈલ નંબર છે. 5,65,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે અને આ i20 car તમને જોવા મળશે, પ્રોપર.રાજકોટ સિટી જોવા મળશે. તો નામ દીપ ભાઈ. દીપભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો વિડીયો તમે મિત્રો ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ દીપભાઈનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે દીપભાઈનો કોન્ટેક કરી લેવો અને જો કાર લેવા ઈચ્છતા હોય તો જ ફોન કોલ કરવો, ખોટા ફોન કોલ કરવા નહીં. જય વછરાજ.